જગન્નાથપુરીની અંદર, અને આજે હોતે ત્યાં નિયમ છે, જગન્નાથપુરી એક જ એવું ક્ષેત્ર છે કે જ્યાં એકાદશી ન રહ્યો ને તોય ચાલે. આપણા મહાપ્રભુજી એકાદશી ના દિવસે ત્યાં જગન્નાથપુરી ગયા હતા. કદાચ તમને ખબર હશે, એકાદશીના દિવસે ત્યાંના પૂજારી એમના હાથમાં પ્રસાદ આપી દીધો અને આકાશવાણી થઈ હતી ત્યાં કે હે મહાપ્રભુજી, આ ક્ષેત્ર એવું છે કે અહીંયા એકાદશી રહેવાની બિલકુલ જરૂર નથી, બાકી બધી જગ્યાએ એકાદશી રહેવી જોઈએ. બીજું એ કઈ વ્રત થાય કે ન થાય, એકાદશી તો કરવી જ જોઈએ. વૃંદાવનના પરમ સંત, એમની પાસે મેં સાંભળેલું છે કે એકાદશીના દિવસે જે કોઈ વ્યક્તિ અન્ન ખાય ને તો ગાયનું માંસ ખાય એટલું પાપ લાગે છે. સાંભળજો, એકાદશીના દિવસે અવશ્ય ને અવશ્ય સનાતન ધર્મના બધા વ્યક્તિએ ઉપવાસ કરવો જ જોઈએ. શરીર ચાલતું હોય તોય ભલે, ન ચાલતું હોય તોય ભલે. મેં હમણાં જ એક રિસન્ટલી એક પુસ્તકમાં વાંચ્યું હતું, એકાદશીનું વ્રત કરવાથી શરીર ઉલટાનું બહુ સારું રહે છે. અને હવે તો વૈજ્ઞાનિકોએ પણ શોધ કરી છે. વૈજ્ઞાનિકો પણ એમ કહે છે કે મહિનામાં બે દિવસ સુધી આપણે ઉપવાસ રહેવું જોઈએ. ચોવીસ કલાક બને ત્યાં સુધી કેવલ ને કેવલ પાણી ઉપર રહેવું જોઈએ, જેનાથી આપણા શરીરની સ્ટેમિના ઓર સારી વધે છે. આપણે જેમ તે બધું ખાધા કરીએ છીએ ને એ પચાવવા માટે એક જ દિવસ છે, એનું નામ છે એકાદશી. અગિયારસ રહેવી જોઈએ બધાય. એ ન રહેતા હોય તો માફ કરજો, રહેવી જ જોઈએ, કમ્પલસરી. મારે રહેવી જોઈએ, તમારે રહેવી જોઈએ. કાંઈ નહીં, એ બાને આપણે ફરાળ થઈ જાય, એમાં વાંધો શું છે ને?